Gujarati ajab gajab YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. white discharge, સફેદ પાણીની જે તકલીફ સ્ત્રીઓની અંદર થાય છે, વ્હાઇટ ડિસ્ચાર્જની તકલીફ જે સ્ત્રીઓની અંદર થાય છે, હવે આ તકલીફ શા કારણથી થાય છે? સ્ત્રીઓને જે આ રોગ થાય છે અથવા તો આ જે તકલીફ, રોગ તો ન કહી શકાય, એક નોર્મલ તકલીફ છે જે સામાન્ય છે અને એને વધારે કંઈ ચિંતા કરવા યોગ્ય તકલીફ પણ નથી. એટલે દરેક બહેનો માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ વિડીયો છે કે આ તકલીફથી છુટકારો અગર તમારે જોઈએ છે, માતા હોય, બહેનો હોય, દીકરીઓ હોય, કોઈ પણ વ્યક્તિઓને, કોઈ પણ લેડીઝને આ તકલીફ હોય તો એના માટેનું સોલ્યુશન કયું છે? સૌથી પહેલું હું તમને એ ત્રણ વસ્તુઓ વિશે જણાવીશ કે આ વસ્તુઓ તમારે ખાવાની છે અને આ વસ્તુ પાણીમાં પલાળીને સવારે ખાવાની, એ બધું હું જણાવીશ. પણ એ પહેલા તમને માર્ગદર્શન આપું કે આ જે તકલીફ છે એ આપણે ખુદની સાફ સફાઈ આપણે ન કરીએ ત્યારે થાય છે. જે આપણા જે પાર્ટ્સ છે, અમુક પાર્ટ્સ કે જેની સફાઈ આપણે વ્યવસ્થિત ન કરતા હોય, અંડર ગાર્મેન્ટની સફાઈ આપણે વ્યવસ્થિત ન કરતા હોય, ઇનર વિયર કે એની જે સાફ સફાઈનું જે ધ્યાન આપણે રાખવું જોઈએ એ ધ્યાન ન રાખવાના કારણે અમુક બેક્ટેરિયા છે આપણા વેજાઈના જે સ્ત્રીઓનો જે એરિયા છે એ એરિયાની અંદર ભેગા થાય છે. આ બેક્ટેરિયા અંદર ઘૂસી ના શકે એ કારણથી એ નીચેથી ફરીથી બહાર ધકેલવામાં આવે, જ્યારે એને આપણે નોર્મલી white discharge તરીકે ઓળખીએ. આ તકલીફ છે એ સામાન્ય રીતે જે વધારે પડતું સાફ સફાઈનું ધ્યાન નથી રાખતા એવા બહેનોને, માતા બહેનોને, સ્ત્રીઓને થાય છે. હવે આનું સોલ્યુશન કયું છે? પહેલી વસ્તુ તો તમારે સાફ સફાઈનું ધ્યાન રાખવાનું છે. કોઈ પણ તમારી કોઈ પણ તકલીફ છે, માસિક સ્રાવ છે, એ સમય દરમિયાન પણ તમે વ્યવસ્થિત સાફ સફાઈનું ધ્યાન રાખશો. કોઈ જે આપણે નોર્મલ આપણે ત્યાં જે હોય કે ભાઈ વ્યવસ્થિત સાફ સફાઈનું ધ્યાન ન રાખવામાં આવે, સામાન્ય સમજે, જે એ ભાગ ઉપર જે બેક્ટેરિયા ભેગા થયા હોય એ આપણે ન સમજીએ કે હવે બેક્ટેરિયા જેવું કંઈ હોય કે ન હોય એવું કંઈ સમજવામાં ન આવે અથવા ધ્યાનમાં ન લઈએ, ત્યારે એ તકલીફ છે ગંભીર સ્વરૂપ ધારણ કરે. એક બે વર્ષ, ત્રણ વર્ષ, ચાર વર્ષ સતત ઘણા એવા બહેનો છે મને પ્રશ્નો આવતા હોય છે, એટલે મેં આજે આ વિડીયો મૂક્યો છે, એ સતત ચાલુ રહે છે. હવે એનાથી સોલ્યુશન મેળવવા માટે પહેલું વસ્તુ તમારે સાફ સફાઈની ખાસ જરૂર છે.
એના પછી યોગ છે એનો કોઈ વિકલ્પ નથી. યોગથી સો ટકા દરેક રોગનો નાશ થઈ શકે છે અને આ તકલીફ પણ યોગ દ્વારા તમે સો ટકા સોલ્વ કરી શકો છો. હા, આની સાથે બીજી ત્રણ એવી વસ્તુઓ છે કે જે તમારે ખાવાની છે કે જેનાથી સો ટકા તમને આ જે તકલીફ છે, white discharge, આપણે સફેદ પાણીની જે તકલીફ કહી શકાય, એના સો ટકા સમાધાન મળશે. તો પહેલા તમને ત્રણ વસ્તુઓ વિશે જણાવું, એના પછી એકાદ યોગ તમને શીખવાડું કે જે યોગ કરીને તમે સો ટકા એનું સમાધાન મેળવી શકો છો. તો પહેલી વસ્તુ છે મેથીના દાણા. તમારે એકાદ લીટર જેટલું પાણી લેવાનું છે, એમાં ત્રીસ ચાલીસ ગ્રામ જેટલા અથવા દસ પંદર ગ્રામ, તમે જેટલા પણ વધારે લેવા હોય તો પણ ચાલે, ઓછા લેવા હોય તો પણ ચાલે. આટલા મેથીના દાણા તમારે એ એકાદ લીટર પાણીમાં નાખવાના, એટલે સમજો વીસેક ગ્રામ જેટલા દાણા, મેથીના દાણા તમારે પાણીમાં નાખવાના છે એકાદ લીટરમાં. એ પાણીને ફૂલ ઉકાળવાનું છે, અડધો લીટર જેટલું રહી જાય ત્યાં સુધી એને ઉકાળો. હવે એ ઉકાળેલું પાણી એક વાસણમાં ભરી લો. દિવસમાં કમસે કમ બે વખત આ પાણી છે તમારે પીવાનું છે. એટલે એક વાતનું ખાલી ધ્યાન રાખવું કે જમ્યા બાદ તાત્કાલિક આ પાણી ન પીવું, જમ્યાના એકાદ કલાક પછી ગમે ત્યારે તમે આ પાણી પી શકો છો. તો દિવસમાં બે વખત આ પાણીનું તમારે સેવન કરવાનું છે. મેથીના દાણા આટલો બધા કંઈ ગરમ પડશે નહીં, એટલે જે એવું વિચારતા હોય કે ભાઈ આ તો બહુ ગરમ પડે, એ કંઈ પેલું કરવાની કોઈ જરૂર નથી. તમે આ આની સાથે સાથે એકાદ કલાક પછી, એટલે મેથીના દાણાનું પાણીનું સેવન કર્યું હોય એના એકાદ કલાક પછી તકમરિયાના પાણીનું સેવન કરશો તો એ કંટ્રોલમાં રહેશે, તમારું શરીર છે ઠંડુ રહેશે, એટલે કંઈ વધારે તમને ગરમીનો અહેસાસ કે પેલો નહીં થાય. બીજી જે સૌથી મેન વસ્તુ છે એ છે સૂકા ધાણા. રોજ રાત્રે દસેક ગ્રામ અથવા પાંચેક ગ્રામ જેટલા સૂકા ધાણા, આમ તો દસ ગ્રામ લેવાના છે, દસ ગ્રામ જેટલા સૂકા ધાણા રાત્રે પાણીમાં એકાદ ગ્લાસ જેટલા પાણીમાં તમારે પલાળીને મૂકવાના છે. સવારે એ પાણીને ગાળી લો, ધાણા સાઈડમાં કાઢીને એ પાણી તમે પી જાઓ સવારે ઉઠીને નરણા કોઠે. રેગ્યુલર આ ધાણાનું પાણી પીવામાં આવે તો સફેદ પાણીની જે તકલીફ છે, વ્હાઇટ ડિસ્ચાર્જની જે તકલીફ છે, એનાથી સો ટકા સમાધાન થોડા જ સમયમાં મળી જાય છે. આ સિવાય આમળા છે એ પણ ખૂબ જ ઉપયોગી છે. આમળા અત્યારે ન મળતા હોય ઉનાળામાં, શિયાળામાં આમળાનો ભરપૂર ઉપયોગ કરીને પણ તમે તકલીફથી સમાધાન મેળવી શકો. ઉનાળા દરમિયાન તમારે અગર આમળાનો ઉપયોગ કરવો છે તો આમળાનો પાવડર કે એવું કંઈ પણ બહાર જ્યાં પણ આપણે આયુર્વેદિક સ્ટોરમાં કે જ્યાં મળે છે ત્યાંથી તમે એ પાવડર લઈ આવી શકો છો. અને એ પાવડરનો ઉપયોગ કરી તમે એક પાવડરનો ઉપયોગ કઈ રીતના કરવાનો, રાત્રે સુવાના અડધો કલાક કલાક પહેલા તમારે એકાદ ચમચી પાવડર ખાઈ એના ઉપર પાણી પી લેવાનું, અથવા સવારે ઉઠીને તમે એ ચૂર્ણ ખાઈ શકો આમળાનું. આનાથી સો ટકા તમને જે વ્હાઇટ ડિસ્ચાર્જની તકલીફ છે એનાથી સમાધાન મળી જશે. પણ હું તમને લખીને આપું છું, તકલીફથી સમાધાન ત્યારે મળશે જ્યારે તમે સાફ સફાઈનું ખાસ ધ્યાન આપશો. રેગ્યુલર બે થી ત્રણ વખત દિવસમાં નહાવું એ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ બની જાય છે આ સમય દરમિયાન, કારણ કે આ એક બેક્ટેરિયાનું બેક્ટેરિયા છે જે વેજાઇનાની અંદર પ્રવેશ કરે અને એ વેજાઇનાની અંદર એવી શક્તિ છે કે જે તાત્કાલિક તમારા જે બેક્ટેરિયા છે, અંદર ઘૂસેલા બેક્ટેરિયા એને બહાર કાઢે છે, જેને white discharge. એક નોર્મલ વસ્તુ છે, એમાં કોઈ રોગ નથી કે કોઈ અંદરથી એવી કોઈ ગંભીર બીમારી પસાર નથી થતી, નીકળતી નથી કે જેથી તમારે વધારે ચિંતા કે ડરવાની જરૂર છે. ડરવું હોય અને ચિંતા જ કરવી હોય તો સાફ સફાઈ નહીં કરો. હવે બે યોગ છે તમે કરી શકો. એક યોગ તો એકદમ ઈઝી છે કે જે દરેક બહેનો માટે ઇમ્પોર્ટન્ટ છે. આ યોગ તમારા દરેક પ્રશ્નોનું સોલ્યુશન છે. એક તો તમને પીરિયડ લેટ આવતા હોય અથવા તો વારંવાર લગાતાર આઠ દસ દિવસ સુધી સતત તમને બ્લીડિંગ થતું હોય અથવા મહિના મહિનો દિવસ, બે બે મહિના સુધી બ્લીડિંગ થતું હોય, ખૂબ જ તીવ્ર દુખાવો પેઢોની અંદર કે ભાગમાં થતો હોય તો આ યોગ કરી શકાય. બંને હાથને આ રીતના જોઈન કરી, ઇન્ટરલોક કરી, હાથની આંગળીઓ પગના પાછળ આ રીતના હાથને રાખી દેવાના અને વન બાય વન આ રીતના બંને પગને આ રીતના અપ ડાઉન અપ ડાઉન કરવાના છે. આને બટરફ્લાય પોઝ, તિતલી આસન કહેવામાં આવે છે કે જે ખાસ ઉપયોગી છે પગ માટે, આપણા શરીર માટે અને ખાસ કરીને બ્લડ સર્ક્યુલેશન પગના ભાગનું, વેઝાઇનલ આપણા જે એરિયા છે, પ્રાઇવેટ પાર્ટ્સના જે એરિયા, એ ભાગના બ્લડ સર્ક્યુલેશન માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ આ યોગ છે. આને આપણે બટરફ્લાય પોઝ તરીકે ઓળખીએ. હવે આના ત્રણ સેટ તમારે કરવાના છે. સૌથી પહેલા ગમે ત્યારે એની ટાઈમ દિવસમાં તમે કરી શકો, જમ્યાના અડધો પોણો કલાક પછી સ્ટાર્ટ કરી શકો છો અથવા ગમે ત્યારે તમને ફ્રી ટાઈમ મળે ત્યારે રોજ તમે દસ વખત નહીં, પંદર વખત, વીસ વખત, ગમે તેટલો સમય તમે કરી શકો. એક સેટ છે આ રીતના સો વખત અપડાઉન કરવાના. મને ખ્યાલ છે ઘણા લોકો પહેલી વખત કરશે તો પગ દુખવા માંડશે, પગનો દુખાવો થાય એટલે ધીરે ધીરે તમારે ત્રીસ વખત કરવાનું, પછી સ્ટોપ કરી દેવાનું, ફરી ત્રીસ વખત કરવાનું, એમ દસેક સેટ તમે આરામથી કરી શકો છો. આ પહેલો યોગ હતો કે જે સફેદ પાણીની તકલીફથી સો ટકા સમાધાન આપે છે. આના પછી બીજો એક યોગ છે સેતુ બંધાસન યોગ, એ પણ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. એ આ રીતના કરી શકાય. આ રીતના સુતા સુતા આને આપણે પ્લે કરી શકીએ. એમાં બંને પગને આ રીતના વાળીને રાખવાના છે. આપણા હાથ છે પગને આ રીતના ટચ થાય આટલા અંતરે પગ રાખવાના છે. ત્યાર પછી આ રીતના ઉપર ઉઠવાનું છે, આટલું, જેને એક સેતુ જેવું આસન થઈ જાય, આટલું તમારે નોર્મલ ઉપર ઉઠવાનું છે. આ યોગ થઈ ગયો સેતુ બંધાસન યોગ. આમાં વધારે બીજું કંઈ કરવાની જરૂર નથી. થોડી વાર માટે આ રીતના સ્થિર રહેવાનું છે, ત્યાર પછી નીચે આવવાનું છે. આ રીતના દસેક વખત તમારે કમસે કમ કરવાનું છે આ યોગ. દસેક વખત કરશો એટલે શરીરની અંદર એક આ ભાગની અંદર થોડો દુખાવો તમને ફીલ થશે, એનાથી કોઈ ડરવાની જરૂર નથી. આ એક ખૂબ જ ઇમ્પોર્ટન્ટ આસન છે, આપણા શરીર માટે ખૂબ જ સારામાં સારું આસન છે સેતુ બંધાસન યોગ, કે જે સ્ત્રીઓની દરેક બીમારીઓનો ઈલાજ પણ છે. સાથળની ચરબી હોય, પેટની ચરબી હોય કે શરીરમાં આ પ્રકારની કોઈ નાની મોટી બીમારી, એનો સો ટકા ઈલાજ સેતુ બંધાસન યોગથી મળે છે. આના ફૂલ વીડિયો હું આવનારા સમયમાં મૂકીશ. ઘણા વીડિયો મૂકેલા પણ છે યોગાસનના, સો એક વીડિયો, તો એ બધા વીડિયો પણ તમે જુઓ. આ માહિતી જે મેં તમને આપી છે એ દરેક બહેનોને શેર કરી દો. શું ખબર કોઈને કોઈને આ તકલીફ હશે પણ કોઈને ન કહી શકતા હોય, તો પ્લીઝ બધા બહેનોને આ વીડિયો એકવાર શેર કરી દો, લાઈક કરો અને આપણા બીજા વીડિયો, ઘણા વીડિયો મૂકેલા છે એ પણ જુઓ.